કુતિયાણામાં આવેલ પૌરાણિક રામદેવજી મહારાજ મંદિરે શોભાયાત્રા અને ભજન સંતવાણી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. કુતિયાણામાં રામદેવજી મહારાજનું પૌરાણિક મંદિર આવેલ છે, ત્યારે આ રામદેવજી મહારાજ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રામદેવજી મહારાજ મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે કુતિયાણા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. તેમજ મહાઆરતી અને રાત્રિના સમયે સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. Story by Nagesh Modedara, Kutiyana, Porbandar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.